કેવી ગરમી છે!
ગરમી ભૂકા કાઢે. મારે પછી જો આ કીટ બીટ હારે લઈ લીધું, પછી મારે ઉપર જવું નહીં ને.
હા, તો કેટલા આળસુડા દાદરા ચડવાના.
જી, જો માયોનીઝ લીધું છે, બરાબર ને? મજા આવે છે? મેં તંદૂરી મંગાવ્યું. હું સામું જોવે હો?
હાથ કેમ પાટો બાંધ્યો? પાછો દુખવા આવ્યો?
હા, પાછો દુખવા આવ્યો જો.
હાથ ભરતને પાછો હાથ દુખવા આવ્યો છે. એને એક મહિનાનું પ્લાસ્ટર હતું, એને ખાલી 15 જ દિવસ પાટો રાખ્યો.
આપણે ઓલું
બધાએ ના પાડી તોય પાટો કાઢી નાખ્યો. Hello friends, good morning and જય ભવાની.
Hello friend, good morning, જય ભવાની માં તમારું સ્વાગત છે.
અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
કેમ છો બધા તમે?
તો અત્યારે
આ એવું છે, ઓકે.
મજામાં જ છે બધા, હો ને? હા, તો અત્યારે જો સવારના 10 વાગ્યા છે ને, આપણે આને માંડ માંડ જગાડીને ફ્રેશ કર્યા છે. તો આપણે ચા ને રોટલી બનાવીએ છીએ અત્યારમાં. તો ચાલો બધા નાસ્તો કરવા માટે.
આજે હું વહેલા જાગી ગયો તો નકર બપોર પડી જાય.
વેલા 10 એને વેલા લાગે છે, કારણ કે ગામડે રહી રહીને ઈ શહેનશાહ થઈ ગયા છે. ત્યાં મોડા જાગે કે નહીં,
હવે પછી કન્ટિન્યુ થઈ ગયું એવું બધું.
તો હવે કન્ટિન્યુ થઈ ગયું છે એનું કામકાજ બધું, એટલે આપણે થોડાક એને સુધારવા જ પડશે.
તો જો એ રોટલી બનાવે છે, તો અત્યારમાં નાસ્તો કયો કે જમવાનું કયો, બધું થઈ જાય એમાં.
દીવાબત્તી થઈ ગયા?
દીવાબત્તી બાકી છે હજી.
તો જાવ કરી નાખો પેલા. હાલો,
હાલો કરી નાખો. તો જો અમારે મેડમજી રોટલી બનાવે છે, ગોળ ગોળ બનાવે છે. જો આ બની ગઈ છે. કેમ સામું જોવે ગુજી?
ભારતનો નકશો બનાવું
હા, ભારતનો નકશો બનાવીને
જરૂર કરું. ભારતનો
હેઠેલી પછી હું ખાવાનું હેઠેલી શરૂ કરી નકશામાં.
એક દીધી હોય ને આમ.
તો ચાલો તમે બધા નાસ્તો કરવા કે જમવાનું જે કયો તે.
ચાલો પેલા દીવાબત્તી કરો ને પેલા ભાઈ છે,
હા હાલો, તો ચાલો આપણે દીવાબત્તી કરી નાખીએ. ત્યાં અમારા મેડમજી આ કમ્પ્લીટ કરી નાખે.
દીવાબત્તી કરો ને એમ કહું છું.
હા હા,
ચલો તે આપણે હવે નાસ્તો રેડી થઈ ગયો છે, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી પાછા આપણે મળીએ. ઓકે,
નાસ્તો પાણી કરીને મળીએ, બરાબર. જમી કાઢીને ઘડીક આરામ કરી લીધો હતો. પછી અમારા મેડમજી થોડાક કામે લાગી ગયા છે. બધું કપડાં બપડા એને ધોયા, હું આરામ કર્યો ને એને કપડાં બપડા ધોયા અને હજી પોતા બોતા મારવાનો બાકી છે. અને એને ઈચ્છા છે મોલમાં જવાની. શું કામ જવું હે તારે મોલમાં?
ખરીદી કરવા
ખરીદી? હવે ખરીદી જ છે, કેટલી ખરીદી કરવી તારે?
કરવી હોય તો
હા, એને હવે મોલમાં ખરીદી કરવા જવું. એ મારે ઘણું કામ છે પાછું. અને ફટાફટ તો ઉતાવળ રાખ તો તને હું લઈ જાઉં, પછી પાછું હું તને મૂકીને પછી મારા કામે જઈશ.
નથી લઈ જાવી, ન લઈ જાય ના પાડજો.
તો તો તું મોલમાં ને મોલમાં રહેવું તો મારો બિઝનેસ અટકી જાય, એટલે તું ઉતાવળ રાખ થોડો.
આમ પવન તો જો, પણ આ વાળેલું બધું પાછું.
એ પાછું દાવે, પવન જ એટલો છે, વાવાઝોડા રેખું તો છે જ તે. તો આપણે મેડમજીને ઘડીક મોલમાં લઈ જઈએ, ખરીદી બરીદી કરીને પાછા એને ઘરે મૂકી જાઉં, પછી હું જઈશ.
આમ આગળ જાઓ, મને ત્યાં વાળવા દો.
હા, વાળી લે, વાળી લે. ચલો તો થોડી વારમાં મળીએ. હાલ તું પછી ફટાફટ તૈયાર થાય.
તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. નાવું પડ્યું કારણ કે ગરમી એટલી છે ને, એટલે સરસ મજાના ફ્રેશ થઈને એ મમ્મીને ત્યાં આવી છું, કારણ કે એને મોલમાં આવવાનું છે એટલે લેવા માટે. અને હવે આપણે જઈએ છીએ. હાલો હાલો, ગાડી કાઢો તમે પણ.
તૈયાર. હાલો ગાડી કાઢું.
હાય બાપા, નાવું પડ્યું ભરત, કેવી ગરમી છે.
ગરમી ભૂકા કાઢે. મારે પછી જો આ કીટ બીટ હારે લઈ લીધું, પછી મારે એની ઉપર જવું નહીં ને એટલે.
હા, તો કેટલા આળસુડા દાદરા ચડવાના. ફાઇનલી આપણે હવે ગાડીમાં બેસી ગયા છે, પણ ડ્રાઈવર સાહેબ હજુ ગાડી ચલાવતા નથી. અય ડ્રાઈવર સાહેબ, ગાડી અકાલો ને.
મમ્મી નથી આયા હજી.
એવું છે.
હા,
આપણે ડ્રાઈવર સાહેબને છેલ્લી વાર એમ કીધું હતું કે ગાડીમાં બહુ તડકો લાગે છે બારીમાંથી, તો જો સરસ મજાના આપણા માટે, આને શું કહેવાય ભરત?
એ મને નથી ખબર હું
એને નથી ખબર. બોલો, તમને બધાને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. આપણે તો આ તડકાથી બચવા માટેની જાળી છે, આ બારીની જાળી એવું કહીએ. તમે બધા કહેજો આને શું કહેવાય એમ. તો એ લઈ આવ્યા. Thank you Bharat.
Welcome.
તો કેટલું ધ્યાન રાખે મારું એમ.
તો
કાંઈક મને કદાચ તડકો લાગી ગયો હોય તો હું માંદી બાંદી પડી હોય તેને રાંધીને કોણ દે, એટલે હા એમ એમ સમજાઈ ગયું મને ભરત, સમજાઈ ગયું.
હા એમ, હા એટલે સમજાઈ ગયું ને.
હો
ભલે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ અને હવે જઈએ ઉપર, બરાબર ને? લિફ્ટ બોલાવી લઈએ, નીચે જ છે લિફ્ટ. તો ચાલો આપણે લિફ્ટમાં ઘૂસી જઈએ. તો જો અમારે મેડમજી ક્યારના ગોતે છે, એને કાંઈ મળતું નથી એના ટાઈપનું. કાંઈ ધ્યાનમાં આવ્યું ક્યારની આમથી આમ કરે છો?
ઉપર તો કાંઈ ધ્યાનમાં ન આવ્યો, ઝુડિયોમાં જઈએ છીએ ત્યાં કાંઈ ધ્યાન.
ઓકે, ઝુડિયોમાં જોવું એમ ને? હાલો, તમારે કાંઈ ધ્યાનમાં આવ્યું દેવબેન? નહીં? ઓકે, તો આપણે હાલો ઝુડિયોમાં ચેક કરી લઈએ કેમ થાય છે, બરાબર? અરે જો દેવબેને કોન લીધો છે, કોન ખાય છે. તે શું લીધું?
મેં મંગાવી છે માયોનીઝ સ્પાઇરલ બટેટાની ચીપ્સ.
ઓકે, હા હા. અને મેં કાંઈ નહીં, મેં કાંઈ નહીં.
આમ કાંઈ નહીં, પેલી સ્લાઈસ મસ્ત હતી, સ્લાઈસ મસ્ત હતી,
કઈ જોઈએ, ટ્રાય કરીએ. હાલો
મજા આવશે.
જી, જો માયોનીઝ લીધું છે, બરાબર ને? મજા આવે છે? મેં તંદૂરી મંગાવ્યું.
માયોનીઝ સ્પાઇરલ કહેવાય ને? સરસ ટેસ્ટ આવે જ છે મારે.
તો આપણે ફાઇનલી હવે ચીપ્સ બીપ્સ ખાઈ, કોલ્ડ ડ્રિંક્સ પીને હવે બહાર આવી ગયા છીએ અને ભરત ગાડી નીચે પાર્કિંગમાં મૂકી હતી તો એ ગાડી લેવા ગયા છે. આપણે કીધું આપણે નથી આવું પાર્કિંગમાં, આપણે બહાર ઊભા છીએ, તમે ગાડી લઈ આવો. ના ના, મારે નથી પીવું, પી લે.
તો આપણે મોલેથી વહી આવ્યા, આંટો મારીને વહી આવ્યા, કઈ લીધું કર્યું નથી.
ઘરે ફાઇનલી પહોંચી ગયા અને આપણે થાકી ગયા હાલી હાલી. અય, તમારા માટે એક ટી શર્ટ લીધું.
હા, ઈ એક ટી શર્ટ ઈ કઈ કે.
ભરત માટે આપણે એક ટી શર્ટ લીધું મસ્તી. હજી આપણે ઘણી બધી શોપિંગ બાકી છે.
તો ચાલો હવે હું મારા કામે વહી જાઉં.
જવું છે? કાંઈ નહીં જવું, રેવા દો.
જાય,
હવે કાંઈ નથી જવું.
હાલ આવજે.
બાય બાય. મારો ફોન તો આપો.
તો આપણે મારું કામ પતાવીને ઘરે આવી ગયો છું અને અમારા મેડમજી થોડીક ખરીદી માટે ગયા હતા. એને શું છે, એનું પૈસા હતા કે નહીં તે એને કેદુની ખંજવાળ હાલતી હતી, પૈસા વાપરવું પૈસા વાપરવું, મારે આટલું કેટલાય ટી શર્ટ ટપકાર્યા.
એટલે આપણે જો આટલા બધા ભરત માટે ટી શર્ટ લઈ લીધા છે. એટલે તમારા માટે લાવીએ તોય પ્રોબ્લેમ, મારા માટે લાવીએ તોય પ્રોબ્લેમ. તમારે લાવવા કોની માટે ઈ કયો? હાલો,
તો મેં કાંઈ એમ કીધું, એટલે લાવી એને બહુ ખંજવાળ હાલતી હતી, બહુ પૈસા પડ્યા હતા ને એટલે કે વાપરી નાખો. સારું કર્યું, બહુ સારું કામ કર્યું.
હાથમાં ખંજોળ આવતી હતી મને કે જલ્દી ઉડાડ નાખું પૈસા એમ. તો હજી મારી આપણી બધી
તો એને ખરીદી કરી આવી છે.
7 ટી શર્ટ લાવી છું અને એક આપણે ઝુડિયોમાંથી લીધું, એટલે 8 ટી શર્ટ થઈ ગયા. હાલો ભાઈ, તમારું પેક.
ઓકે,
ઓકે,
તો આપણે જમી કાઢવી લીધું છે અને અમારા મેડમ જે જમીન ઊભા થતા નથી, હવે એને ઊભા કરવા પડશે એવું લાગે છે. હવે
મારે નથી ઊભી કરવી, હું તોય થઈ જાય. મારે હું મારી જાતે ઊભી થઈ જઈશ. રમેશ મામા આવ્યા હતા તેને વાત કરતી હતી.
ઠેક એવું હતું.
હા, એવું.
તો આ દેવબેન બધું હરખું કરે છે. હા
હાલો દેવબેન, તમે ભાડા લઈને જાઓ ને હું અંદર લઉં.
બરાબર. હું સામું જોવે હો.
હાથ કેમ પાટો બાંધ્યો? પાછો દુખવા આવ્યો હાથ ભરતને, પાછો હાથ દુખવા આવ્યો છે.
હા, પાછો દુખવા આવ્યો જો.
એને એક મહિનાનું પ્લાસ્ટર હતું, એને ખાલી 15 જ દિવસ પાટો રાખ્યો.
આપણે ઓલું
બધાએ ના પાડી તોય પાટો કાઢી નાખ્યો 15 દિવસમાં, એટલે પાછો હાથ દુખવા આવ્યો.
હવે પાછો બાંધી લીધો ને એ આટું પ્લાસ્ટર કાઢીને પાટો બાંધ્યો.
બાંધી લીધો ને પાછો.
હા, હવે શું કરું,
દુખે ત્યારે કેવો બાંધવાનું મન થાય
દુખે તઈ મન થાય.
હે?
કાલનો દુખો આવ્યો, મેં કીધું આજ લાય પાટો બાંધી જ લઉં.
બધા કે ત્યારે તો કઈ ખબર પડે નહીં બાંધવાની.
શું કરશું હવે,
તો આ બધા તમને તેમ લાગતું છે ને બધા કૂતરા ભણે ભલે ભણતા,
એવું તો નથી લાગતું.
એવું નથી લાગતું. હાલો ને કઈ બાર આટો મારવા જઈએ હવે.
જોઈએ હવે હો, આજે આપણે
એટલે હવે એટલે ઈ મને ક્યાં લઈ જાય છે?
મોલમાં લઈ ગયો કેમ? આ
તો ઈ તમારે ટી શર્ટ લેવા, મારું તો શું લઈ દીધું મને?
તારું કાંઈ નહીં,
લે જોઈએ કે જોઈએ જોઈએ, જવાનું છે, આજ જ જવું
આજ નહીં, આજ રહેવા દે, કાલ જાહું, કાલ જાહું, કાલ કાલ કાલે કાલે કાલ જાહું, બરાબર. હાલો અત્યારે વાસણ બાસણ ધોઈ નાખો, જાઓ.
નથી.
તમે ધોઈ નાખો.
હું હમણાં હું ધોઈ નાખવાનું.
આવડે ધોતા? કેમ ધોવાય એ ખબર પડે કાંઈ?
હબ લઈને હબ. સારું હાલ, હું બહાર જવાનું. આવજે, ટાટા, બાય બાય.
ચલો તો હવે રાતના 11 વાગી ગયા છે અને આપણને થોડી ખીચડી ખાધીથી ભૂખ લાગી ગઈ, તો આપણે શીંગ વટોણા જ મંગાવ્યા હતા ભરત પાસે. તો આમાં એક શીંગ લાવ્યા, આ વટોણા છે, આ મમરા છે અને આ ઝીણી એવી માઝાની બોટલ છે 2 ઘૂંટડાની. અને આપણે અત્યારે આયા મમ્મી અહીંયા સુઈ જઈએ છીએ, કારણ કે ભાભી તો છે નહીં, મળવા ગયા છે, એટલે એસી ખાલી ખમ છે. એટલે આપણે કાંઈ કાંઈ કે અહીંયા તો રૂમે એસી છે નહીં આપણે, એટલે ગરમી એટલી થાય છે.
ગામડે છે, અહીંયા નથી કા?
અહીંયા નથી અહીંયા, એટલે આના કુવાના ધામા નાખી દઈએ. ભરત લ્યો તો આમ કરો તો મોઢું ફાડો તો વટોણો જાય છે મોઢા.
નો ગયો, નો ગયો.
આ આંબડીને પાછો આવ્યો. તમારા માંથી શું ખાવાનું છે?
આપણે કાંઈ નહીં, મમરા શાકશું થોડાક. હું મારે હાટું થમ્સઅપ.
એને તો કાંઈ ખાવું નથી આમાંથી. થમ્સઅપ કાલની પડી થોડીક, તો કે હું થમ્સઅપ લેતો આવું. હા જાવ તો થમ્સઅપ લઈ આવો, બીજું તો હું. તો જો આની થમ્સઅપ આવી ગઈ છે, તો એ થમ્સઅપ પીશે અને આપણે આ ટચુકડી એવી માઝા પીશું. ઓકે?
ઓકે.
મમરા તમે તમારા માટે લાવ્યા એમ કયો ને?
તારી માટે કે મારી માટે કે?
હા, એમ લાઈવમાં લાઈવ કેસે મારી હાટું લાવ્યા ને જમજમ આવે પોટે.
મને થોડીક ભૂખ લાગી.
હે?
મને ભૂખ લાગી થોડી.
તમને ભૂખ લાગી હતી? તો ખાવા માંડો, ભૂખ લાગી હોય તો.
ના, જો શરૂ કરી દીધું.
આ ગાડલામાં બિલકુલ નહીં ઢોળતા હો.
એક દાણો ન ખવાય.
હા, એમ તો વાંધો નહીં. ચાલો તો પાછા નાસ્તો કરીને મળીએ.
મળીએ નહીં, પછી હુઈ જાય નાસ્તો કરી.
હોઈ જવું છે? અરે એમ અત્યારમાં પોતે 3-3 વાગ્યા લગીન નહીં થતા, અત્યારમાં કેમ હોવું છે?
અત્યારને ટ્રાય કરીએ ને તો તઈ ઊંઘ આવશે.
ઠીક, એટલે 11 વાગ્યાને ટ્રાય કરીએ, 3 વાગે ઊંઘ આવે એમ ને? ઓ બાપૈયા.
ઘડીક મોબાઈલ જોવું એટલે ઊંઘ સડે કે નહીં?
તો 3 વાગ્યા લગીન મોબાઈલ જોવાનું નહીં. આ આંખો પૂરી ખુલતી નથી, આમ જોવો.
તોય ઊંઘ ન આવે.
આંખો એની પૂરી ખુલતી નથી તો એ 3 વાગ્યા સુધી મોબાઈલ ઘુમડવાનો. બોલો હવે તમે બધા કયો કોમેન્ટમાં, 3 વાગ્યા સુધી મોબાઈલ ઘુમડાય? એને કેટલી આપણે ના પાડીએ ને તો એ આપણને કીધાય તું હુઈ જા છાની માની, પણ એને કન્ટિન્યુ મોબાઈલ ઘુમડવાનો.
મારે પાસે 12 વાગે જાગવાનું હોય ને બપોરે નિરાંતે.
હા, પછી બપોર 12 વાગે જાગવાનું, અત્યારે 3 વાગે સુવાનું.
11 વાગે, 10 વાગ્યા પહેલા ટૂંકમાં નહીં જાગવાનું.
હા, એમ આ એનો ડેઈલીનો આ એનો ડેઈલીનો આવો શેડ્યુલ છે ત્યારે. બોલો સારું ચલો, અમારું તો આ બધું લપ હાલાત કરશે, પાછા થોડી વારમાં મળીએ.
ચલો ફ્રેન્ડ, હવે અત્યારે રાતનો 1 વાગી ગયો છે અને આપણે થોડું મૂવી જોતા હતા, નહીં ભરત?
હા, ઘડીક મૂવી જોયું અને ઊંઘ પણ સડી હવે.
હવે આપણને થોડી થોડી નીંદર ચડી છે. આને તો ખબર નહીં, બટ મને ચડીશ. તમને ચડીશ?
થોડીક થોડીક.
અને ગરમી એટલી સખતની છે ને, તમારા બધાના સિટીમાં ગરમી પડે છે કે નહીં કોમેન્ટમાં જરૂરથી કે.
પડે જ છે, બધા બધા કોમેન્ટ કરે જ છે.
મને તો એટલી ગરમી લાગે ને કે આ બધું તો શું કે ઓલું તતડે ને કંઈક ઈ ટાઈપનું થઈ ગયું છે. આમ સ્માઇલ નથી અપાતી, આ બધું આમ ખેંચાય છે ગરમીના લીધે, એટલી બધી ગરમી પડે છે. તો હવે આપણે સૂઈ જશું. તો અને આજે થાકી બી બહુ ગયા છીએ, કારણ કે સવારમાં કામ બી એટલું હતું, પછી સાંજના આપણે પાછા મોલમાં ગયા, એટલે થાકી બી ગયા છે. નીંદર એટલી આવે છે નહીં? તમને આવે છે કે તમને નથી આવતી?
થોડીક થોડીક.
એને થોડીક થોડીક આવે છે ને હજી કાલ બજારમાં જવાનું થોડું કામ છે એટલે કાલ વહેલું જાગવું પડશે.
હજી કાલે બજારમાં જવાનું છે, કાલે વહેલું જાગવું પડશે, મારે વહેલું જાગવું પડશે કાલે.
કાલ તો એને વહેલા જગાડવાના છે. એને એમ કીધું ને 10 વાગે જાગીશ તો થોડીક ઢીસુમ ઢીસુમ કરી નાખ્યું, એટલે વહેલું જાગવું પડશે. તો આજના વ્લોગને હવે એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ અમારા પેજને ફોલો કરી દેજો.
જરૂરથી કહેજો.
સારું ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી by.
Bye Bye.